નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ મગફળીનું વાવેતર થયું છે અને ખૂબ જે છે એ મોટા પ્રમાણની અંદર ખેડૂતો ઉત્પાદન પણ જે છે એ મેળવવાના છે. ત્યારે મગફળીની અંદર જે છે એ સૌથી જે છે એ જો નુકસાન કરતી કોઈ રોગ હોય તો એ છે એ મૂળનો સડો એટલે કે સફેદ ફૂગ. આ સફેદ ફૂગ જે છે એના માટેના મિત્રો આપણે પગલાં અત્યારથી ભરીએ તો જે છે પાછળથી એ આ સફેદ ફૂગને આપણે આવતી અટકાવી શકીએ. તો હાલનો સમયગાળો જે છે એ સફેદ ફૂગ જે છે એ કહેવાય એના સ્પોર જે છે એને વાતાવરણ જે છે એ સારામાં સારું જે અત્યારે મળી રહ્યું છે, ગરમ અને ભેજવાળું વાતાવરણ હોય તો એ સફેદ ફૂગ જે છે એની ડેવલપ થવાની પ્રક્રિયાઓ જે છે એ ખૂબ વધી જતી હોય. તો મિત્રો, આ થડના જે લક્ષણો જે છે કેવી રીતના હોય તો કે થડનો સડો જે છે એ આ રોગ જમીનની અંદર જમીનની સપાટીથી સડો લાગે છે અને શરૂઆતમાં અંદર જે નીચી ડાળીઓ હોય એ નીચી પીળી પડવા લાગે છે. સફેદ ફૂગના તાતણા જે જમીનની સપાટી પાસે એ છોડના થડ પાસે સફેદ ફૂગના તાતણા જોવા મળે છે અને રોગ વધે તે બે ફૂગ જે છે એ રાખોડી થડની થતી જાય છે. સાથે સાથે રાઈના દાણા જેવા એની પેશીઓ એટલે કે સ્ક્લેરોસિયા એ તાતણાઓ જે છે એ રાઈના દાણા જેવા નાના નાના દાણાદાર એ પેશીઓ બને છે અને જે છે એ જમીનની અંદર જે છે એ પેશીઓનો રોગની અંદર એ ફેલાવો કરે છે. પછી જે છે છોડ સુકાઈ જવાય, રોગના કારણે જે છે એ ધીમે ધીમે આપણને ખબર છે કે છોડ જે સુકાવા મળે, પાંદડા જે છે એ પીળા પડતા જાય અને સાથે સાથે ઘણી વખત જે છે એ આખી જમીન જે છે એ છોડની છોડ આખો સુકાઈ જતો હોય. સાથે સાથે જમીનના ડોડવાને પણ જે છે નુકસાન થતું હોય, જે ડોડવાના કારણે ડોડાના કોતરી ઉપર જે છે હળો લાગે છે અને અંદરના દાણા આપણે નબળા રહે. તો આ સફેદ ફૂગ જે છે એને આપણે નિયંત્રણમાં કેવી રીતે રાખશું? તો કે વાવેતર પહેલાં જે છે આપણે બધા જે પટ આપ્યા છે એ પટનોથી એનાથી ફાયદો તો થવાનો જ છે. સાથે સાથે જે છે એ મિત્રો પાકની ફેરબદલી પણ જે છે આપણા માટે ઘણા બધી અગત્યની હોય, પણ આપણે છેલ્લા વર્ષોથી અંદર જે છે એ પાકની ફેરબદલી પણ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ શિયાળુ પાક વાવે છે એટલે વાંધો આવતો નથી. પણ પટ જે છે આપણે જે માર્યા છે એની અંદર થાયરમના માર્યા, કોઈ કેપ્ટનના માર્યા, કોઈ ક્લોરપાયરીફોસનો પટ માર્યો છે, તો આ ઘણા બધા જે છે એ ફૂગના અને મુંડા માટેના આપણે પટ માર્યા છે. સાણિયું ખાતર જે જે મિત્રોએ નાખ્યું છે તો સાણિયા ખાતર જે છે એમાં પણ જે છે એ વધારે પડતું ગળતિયું ખાતર ન હોય તો એની અંદર જે છે સફેદ ફૂગ લાવવાનો પ્રશ્ન વધારે રહે છે. આ સિવાય જે છે મિત્રો જે સફેદ ફૂગ જે છે એના માટે આપણા ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ દવાઓનો છંટકાવ કરે છે. તો એની અંદર જે છે ટેબુકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ, હેક્ઝાકોનાઝોલ અને સાથે સાથે જે છે એ મિત્રો એ જે દવાઓ જે કહેવામાં આવે કે મેપ્ટી મેપ્ટિલિડી ક્રોપ આ જે છે એ દવાનો છંટકાવ જે છે એ કરવામાં આવે તો એની અંદર આપણે ઘણો બધો ફાયદો થાય. આ સિવાય જૈવિક જે આપણે પટ મારવા, જૈવિક જે છે એ પટ મારવાની સાથે સાથે ઘણા ઘણા બધા ખેડૂત મિત્રોને હાલ આપણે જે ભલામણ કરીએ છીએ એ એટલે કે ટાઇકોડર્મા અથવા જે છે સુડોમોનાસ અથવા બધાનું જે મિશ્રણ આવે છે એટલે કે બધા બેક્ટેરિયાઓ ભેગા આવે છે એવું એટલે પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક. આ સ્ટાર પ્રોટેક જે છે એ સફેદ ફૂગમાં ખૂબ સારું કામ આપે છે. તો અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ લેખે એનો મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આભાર.